Vadnagar તાલુકાના ઉંડણી ગામના શહીદ વીરની અંતિમ યાત્રામાં લોકો હિબકે ચડ્યા. ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ સહિત જિલ્લા ભાજપ મંત્રી મહેશભાઈ પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કાનાજી ઠાકોર, શહેર અને તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ખેરાલુ નાગરિક બેંકના ચેરમેન મુકેશભાઈ દેસાઈ સહિત કોંગ્રેસના આગેવાનોએ પણ હાજર આપી. વિવેક ચોકડીથી માન સન્માન સાથે અંતિમ યાત્રા નીકળી હતી. વિવેક ચોકડીથી માન સન્માન સાથે અંતિમ યાત્રામાં અનેક લોકો જોડાયા. પૂના ખાતે આર્મીમાં હવાલદાર નટવરભાઈ મણિભાઈ પરમાર રવિવારે અંતિમ શ્વાસ લેતા શહીદને સોમવારે ઉંડણી ખાતે લાવવામાં આવ્યા હતા. આર્મી ચીફ જનરલ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓએ ગાર્ડ ઓફ ઓનર આપી શ્રદ્ધાંજલિ આપી હતી. ઉંડણી ગામના શહીદ વીર નટવરભાઈ એમ પરમાર છેલ્લા ત્રેવીસ વર્ષથી ફરજ બજાવતા હતા. શહીદ વીર નટવરભાઈ મણિભાઈ પરમારના પરિવારના સભ્યોને રાજકીય આગેવાનો અને સ્થાનિક લોકોએ, કાર્યકરોએ સાંત્વના પાઠવી હતી. શહીદ વીર નટવરભાઈ મણિભાઈ પરમારનો નશ્વર દેહ પંચમહાભૂતમાં વિલીન કરવામાં આવ્યો. લોકોએ અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપી. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
એક મિનિટ.
જે જેની જગ્યાએ ઉભા છે ને એમને એમ જ ઉભા રહેજો અને અવાજ નહીં બિલકુલ.